નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. જમ્મુ કાશ્મીરના ડોડા પંથકમાં વાદળ ફાટવાની ઘટના બની. 10થી વધુ ઘરો ધડામ કરતા પડી ગયા હતા. આનંદો, ટેટ 1ની પરીક્ષાને હવે મંજૂરી મળી ગઈ છે. વિડીયોમાં જોઈ શકાય છે કે મનાલીમાં બિયાસ નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. ત્યારે વાત થશે પીએમ મોદીની ડિગ્રીનો મુદ્દો દબાવવા માટે કાર્યવાહી થઈ. મારુતિની ઈ વિટારાની ખરીદી પર મળશે સબસિડી. વધુ એક સિનિયર સિટીઝન ડિજિટલ એરેસ્ટ, 37.50 લાખ પડાવ્યા. સાબરમતી બે કાંઠે, અનેક ગામો એલર્ટ જોવા મળ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ઉત્તરાખંડના નલુણામાં ભૂસ્ખલનની ઘટના બની. ટ્રમ્પનો ટેક્સ મુદ્દે હવે ધમકી સામે આવી છે અને કહ્યું છે કે આઈફોન હવે મોંઘા થશે. ફાળો એકત્ર કરીને જાતે જ રસ્તાઓ રિપેર કર્યા. વાત છે સુરતની. ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સામે આવી છે. દાખલા કટાવવા માટે લાંબી કતારો જોવા મળી. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ. જૂની ગાડીઓ હાઇબ્રિડ ઈવીમાં બદલી શકાશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભારતે ઈવી માટે બેટરી ઉત્પાદનનું વિઝન 2017માં ટીડીએસજી દ્વારા અમલમાં મૂક્યો, જેમાં ત્રણ કંપનીઓમાં મળતી બેટરી નિર્માણ કરશે. જૂની ગાડીઓ અને એમ્બ્યુલન્સને હાઇબ્રિડ ઈવીમાં રૂપાંતરિત કરવાનો પડકાર મારુતિ સુઝુકીએ સ્વીકાર્યો છે અને 6 મહિનામાં વર્કિંગ પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે. 11,000 કરોડની યોજનામાં ઈ એમ્બ્યુલન્સ માટે બજેટ ફાળવાયું છે. હાઇબ્રિડ ઈવીથી પ્રદૂષણ ઘટશે અને જૂના વાહનોનું રૂપાંતરણ શક્ય બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ. છોટાઉદેપુર જિલ્લાના કવાટા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. વરસાદને કારણે લાંબા સમયથી રાહ જોઈ રહેલા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ઉનાળાથી ત્રસ્ત થયેલા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. તાપમાનમાં ઘટાડો થયો છે. આવા મોજણીય વરસાદથી ખેતી માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ છે, જેના પગલે પાક ઉત્પાદનમાં વધારો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાખલા કટાવવા માટે લાંબી કતારો લાગી. સરકારી નોકરીઓમાં ઉમેદવારોને લાભ મેળવવા માટે અનેક દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે, જેને લઈને હવે પાલનપુરમાં દાખલા કઢાવવા માટે ઉમેદવારોને કલાકો સુધી લાંબી કતારમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. જનસેવા કેન્દ્ર પર અરજદારોની લાંબી કતારો જોવા મળી. સવારથી જ દાખલા કઢાવવા માટે અરજદારોનો ભારે ધસારો જોવા મળ્યો. ભરતીઓને લઈને દાખલા કઢાવવા લાંબી લાઈનો લાગી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ. ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. ઉપવાસના બીજા દિવસે 1008 હનુમાન ચાલીસા પાઠવાયા છે.
ભુજ કલેક્ટર કચેરી સામે સાધુ સંતો, ગૌરક્ષકો આંદોલનમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ગૌ માતાને રાજ્ય માતાના દરજ્જા સુધી ઉપવાસ ચાલુ રાખવાની ચીમકી પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાળો એકત્રિત કરીને જાતે જ રસ્તાઓ રિપેર કર્યા. સ્માર્ટ સિટી સુરતના વરાછા વિસ્તારમાં ડાયા પાર્ક સોસાયટીમાં નાગરિકોએ પાલિકાની ઉદાસીનતા સામે વિરોધ નોંધાવ્યો. લોકોએ જાતે જ ફાળો એકત્રિત કરીને રસ્તામાં માટી ભરીને ખાડા પૂર્યા હતા. નાગરિકોના જણાવ્યા અનુસાર દર 2 વર્ષે ચોમાસામાં ખાડા પૂરવા માટે 10થી 15 હજાર રૂપિયાનો ખર્ચો કરવો પડે છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે વેરો વસૂલવા છતાં પાલિકા જરૂરી કામગીરી કરતી નથી, જેના કારણે લોકોને તકલીફોનો સામનો કરવો પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો ટેક્સ મુદ્દે ધમકી, આઈફોન મોંઘો થશે. ડોનાલ્ડ ટ્રમ્પે ડિજિટલ ટેક્સ લગાવનારા દેશોને ધમકી આપી છે. તેમણે ચેતવણી આપી છે કે જો આ દેશો અમેરિકન ટેક કંપનીઓ પર ટેક્સ લાગુ કરવાનું ચાલુ રાખશે તો અમેરિકા તેમની નિકાસ પર ભારે ટેરિફ લગાવશે અને ચીપની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકશે. ટ્રમ્પનો દાવો છે કે આ ટેક્સ અમેરિકન ટેકનોલોજીને નુકસાન પહોંચાડવા માટે બનાવવામાં આવ્યા છે, જ્યારે ચીનની કંપનીઓને છૂટ મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડના નલુણામાં ભૂસ્ખલનની ઘટના બની. ઉત્તરાખંડના ગંગોત્રીથી હાઈવે પર ફરી એકવાર ભૂસ્ખલનથી ભારે મુશ્કેલી સર્જાઈ છે. આ વખતે નલુણા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ભૂસ્ખલન થતાં રસ્તા પર ભારે કાટમાળ ધસી આવ્યો, જેના કારણે હાઈવે ઉપર વાહન વ્યવહાર આખો દિવસ માટે બંધ રહ્યો. અનેક વાહનો રસ્તા ઉપર ફસાઈ ગયા હતા. અનેક ગામોનું જિલ્લા મુખ્યાલય સાથેનો સંપર્ક પણ તૂટી જવા પામ્યો. સ્થાનિક તંત્ર માર્ગ ક્લિયર કરવાની કામગીરી પણ કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી બે કાંઠે વહેતી થઈ, અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં સારો વરસાદ થતાં ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જેના કારણે સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. અમદાવાદના અનેક વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરોનો ઊભો પાક પાણીમાં ડૂબી જતા ખેડૂતોને નુકસાન થયું છે. પાણીના કારણે ભાત, બદરખા, ઓડ, કાસિન્દ્રા, બાકરોલ, બારેજા એલર્ટ ઉપર જોવા મળ્યું છે અને ગ્યાસપુર વિસ્તારોને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક સિનિયર સિટીઝન ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યા છે. 37.50 લાખ રૂપિયા પડાવવામાં આવ્યા છે. ગાંધીનગરમાં વધુ એક સિનિયર સિટીઝન સાયબર ઠગોનો ભોગ બની ગયા છે. રાંધેજાના વૃદ્ધ પાસે પોલીસ અને સીબીઆઈના નામે ડિજિટલ એરેસ્ટ કરીને 37.50 લાખની છેતરપિંડી કરાઈ. એકાઉન્ટમાં કરોડોના વ્યવહાર અંગે ધમકી આપી અને વૃદ્ધને 21થી 26 મે દરમિયાન એફડી તોડાવાઈ હતી. નજીકના પોલીસ સ્ટેશનમાં એનઓસી લેવાનું કહેતા હકીકત બહાર આવી છે. ગાંધીનગર રેન્જ સાયબર ક્રાઇમે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારુતિની ઈ વિટારાની ખરીદી ઉપર મળશે સબસિડી. મારુતિની ઈ વિટારા ખરીદનારાઓને સરકારે સબસિડી આપવાની જાહેરાત કરી છે. સરકાર રજિસ્ટ્રેશનમાં સબસિડી આપી રહી છે, જેથી ખરીદી સહેલી બને. ટૂંક સમયમાં મારુતિ grand Vitara electric version launch કરશે અને ભવિષ્યમાં બધા મોડલ્સ ઈ વ્હીકલ તરીકે આવશે. ઇલેક્ટ્રિક કાર ડિમાન્ડ સતત વધી રહી છે અને સરકારની સબસિડી માટે તે વધુ પ્રોત્સાહિત પણ થનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની ડિગ્રીનો મુદ્દો દબાવવા માટે કાર્યવાહી થઈ. આમ આદમી પાર્ટી ગુજરાત અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ દિલ્હીના પ્રદેશ અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘેર થયેલી ઈડીના દરોડાને બિન આધારિત ગણાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે કથિત કૌભાંડની વાત થઈ રહી છે તે સમયે ભારદ્વાજ મંત્રી પણ નહોતા. ગઢવીએ આરોપ લગાવ્યો છે કે પીએમ મોદીની ડિગ્રી મુદ્દો દબાવવા આ કાર્યવાહી થઈ છે. તેમણે જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટ પણ કહી ચૂકી છે કે ઈડી અને સીબીઆઈ કેન્દ્રના તોતા બની ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનાલીમાં બિયાસ નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. હિમાચલ પ્રદેશના મનાલીમાં ભારે વરસાદ પછી લેફ્ટ બેંક રોડ પર નદીમાં પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળ્યો. નદીના પ્રવાહે પડેલા રોડનો મોટો હિસ્સો તોડી નાખ્યો. પછી કિનારે ઊભેલું એક વાહન પણ નદીમાં સમાઈ ગયું. સદનસીબે વાહનમાં કોઈ સવાર નહોતો, જેના કારણે મોટી દુર્ઘટના ટળી છે. આ બનાવનો વિડીયો સ્થાનિક લોકોએ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. પ્રશાસને લોકોને નદી અને ખતરનાક સ્થળોથી દૂર રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આનંદો ટેટ 1ની પરીક્ષાને મંજૂરી મળી ગઈ છે. ટેટ 1ની પરીક્ષાની રાહ જોતા ઉમેદવારો માટે સારા સમાચાર છે. રાજ્ય સરકારે આગામી સમયમાં ટેટ 1 પરીક્ષાને યોજવા મંજૂરી આપી છે. ટૂંક સમયમાં આ પરીક્ષાનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવશે. હાલ રાજ્યમાં શિક્ષકોની મોટી ઘટ હોવાથી લાંબા સમયથી ભરતીની માંગ ઉઠી રહી છે. નવી જાહેરાતથી હજારો ઉમેદવારોને શિક્ષક બનવા માટેની તક મળશે અને શાળાઓમાં ખાલી જગ્યા પૂરી કરવાની પ્રક્રિયા પણ શરૂ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોડામાં વાદળ ફાટ્યો, 10થી વધુ ઘર ધડામ કરતા પડી ગયા છે. જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લાની થાથરી સબ ડિવિઝનમાં વાદળ ફાટવાથી ભારે વિનાશ થયો છે. નીરુ નાળામાં અચાનક પ્રવાહ વધવાથી 10થી વધુ ઘરો ધરાશાયી થયા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ગભરાટનો માહોલ છે. જોકે આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. વિસ્તારમાં રાહત અને બચાવ કાર્ય ચાલુ છે. અગાઉ ઉત્તરાખંડના ધારાલી અને જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં પણ વાદળ ફાટવાથી ભારે વિનાશ થયો. હાલમાં વૈષ્ણવદેવી યાત્રા પર સ્થગિત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.